નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 8 ગણિતની અંદર ચેપ્ટર નંબર 10 ઘાત અને ઘાતાંકના સ્વાધ્યાય 10.1ના બીજા દાખલાનો અભ્યાસ કરવાનો છે. આની પહેલાંના વિડીયોમાં આપણે પહેલા દાખલાનો અભ્યાસ કરી ચૂક્યા છે, જેની અંદર કિંમત શોધવાની હતી અને આના અંદર આ જે આપણને આપ્યું છે ઘાતાંક સ્વરૂપે, ઘાત સ્વરૂપે, એનું સાદુરૂપ આપવાનું છે અને પરિણામ જે આપણને મળે એ ધન ઘાતાંક સ્વરૂપે લખવાનું છે. એટલે જે પરિણામ પણ આપણને મળે છે એની ઘાત જે હોય, એની જે ઘાત હોય એ કેવી હોવી જોઈએ? આ ઘાત પ્લસ હોવી જોઈએ, માઇનસ હોવી જોઈએ નહીં. ઓકે, એના અંદર પહેલો દાખલો આપણને આપ્યો છે -4ની 5 ભાગ્યા -4ની 8 ઘાત, બરોબર. તો ચાલો અહીંયા શું થશે? -4 -4, આધાર કેવો છે? સરખો છે. તો આધાર -4 કેવો છે? સરખો છે. તો ઘાતની શું થઈ જાય? બાદબાકી થઈ જાય, બરોબર. આપણને ખબર છે કે જ્યારે અહીંયા એ રેસ ટુ એમ, એની એમ ઘાત હોય ભાગ્યા એની એન ઘાત હોય, તો આ જે આધાર છે એ કેવા છે? સરખા છે. તો ઘાતની ભાગાકારની અંદર શું થાય? બાદબાકી થાય. એટલે એની એમ ઘાત માઇનસ એન ઘાત થઈ જાય. રેડી? ચાલો, તો અહીંયા શું થઈ જશે? -4 એમના એમ રહેશે, -4, 5માંથી 8 જાય તો કેટલા રહે? -3 રહે. કેટલા રહે? -3. આપણો આ જવાબ છે, પરંતુ આપણને શું કીધું છે? ઘાત કેવી જોઈએ? ધન જોઈએ. તો 1ના છેદમાં આ -4 અને એની ઘાત -3 હતી તો એ કેટલી થઈ જશે? ધન થઈ જશે. આ આપણો ઉત્તર થશે, જવાબ થશે. ત્યારબાદ 1ના છેદમાં શું આપ્યું છે આપણને? 1ના છેદમાં 2ની 3 ઘાત છે અને આખાની 2 ઘાત છે. તો આનો અર્થ એવો થાય 1ની કેટલી ઘાત? 2 ઘાત અને 2ની કેટલી છે? 3 આપેલી છે. અને 2ની 3 ઘાત અને 3ની બી પાછી કેટલી ઘાત? 2 ઘાત. રેડી? ચાલો, તો હવે આપણે શું કરીશું? 1ની 2 ઘાત જવાબ કેટલો આવે? એક જ આવે, તો 1 લખી દઈએ ઉપર અને નીચે શું થશે? 2ની 3 ગુણ્યા 2 થાય. 2ની 3 ગુણ્યા શું થઈ જશે? 2 થઈ જશે. અહીંયા આવું હોય કે એની એમ ઘાત અને આખાની શું હોય? એન ઘાત હોય, તો આપણે એની એમ ઘાત અને એન ઘાત તો શું કરવો પડે? ગુણાકાર કરવો પડે. ટૂંકમાં 3 ને 2 ગુણાકારના સંબંધમાં છે, તો 1ના છેદમાં શું થશે? 2ની કેટલી થાય? 6 ઘાત થાય. 1ના છેદમાં 2ની 3 દુ 6 ઘાત. ઓકે, આપણને શું કીધું તું? ધન ઘાતાંક સ્વરૂપે ઘાત કેવી છે? ધન છે, એટલે આપણો આ જવાબ થશે. વિડીયો પોસ્ટ કરીને પહેલો અને બીજો દાખલો લખી લો, પછી આગળના આપણે ત્રીજો, ચોથો, પાંચમો દાખલો ગણીએ.
ચાલો, ત્યારબાદ ત્રીજું આપણને શું કીધું છે કે -3ની 4 ઘાત છે અને 5ના છેદમાં 3ની પણ 4 ઘાત છે. તો અહીંયા શું થશે જુઓ, તો આ જે -3 છે, -3 ગુણ્યા 5ના છેદમાં 3 ને આખાની શું ઘાત આવશે? આખાની 4 ઘાત આવે, આખાની 4 ઘાત આવે. કેમ એવું? તો અહીંયા જુઓ, આપણે જો ગુણાકારની અંદર આધાર સરખો હોય તો ઘાતનો સરવાળો કરીએ અને ઘાત સરખી જો હોય તો આધારનો શું કરી નાખવાનો? ગુણાકાર કરી નાખવાનો છે. ઇન શોર્ટ આપણને આવું જોવા મળે કે એની એમ ઘાત હોય ગુણ્યા બીની એન ઘાત હોય, બરાબર, સોરી ગુણ્યા બીની પણ એમ ઘાત હોય, ઘાત સરખી હોય તો આપણે શું કરવાનું? આ બંનેનો ગુણાકાર કરી નાખવાનો, એ ગુણ્યા બી ને આખાની એમ ઘાત, ઘાત કોમન લઈ લેવાની છે, બરોબર? આવો એક નિયમ છે. ચાલો, તો હવે શું થશે? 3 એકા 3, પણ -1 અહીંયા આવશે. ચાલો, તો -1 ગુણ્યા 5 અને આખાની કેટલી ઘાત છે? 4 ઘાત છે. તો આનો અર્થ એમ થાય કે -1ની પણ 4 ઘાત ગુણ્યા 5ની પણ 4 ઘાત. ચાલો, તો આ કેટલા થઈ જશે? એક જવાબ તો એક જ આવે પણ ધન થઈ જાય, કારણ કે આપણે શું શીખ્યા હતા આના પહેલાંના વિડીયોમાં કે આ જે માઇનસ ઘાત છે, સોરી આ આધાર કેવો છે? માઇનસ છે, એની ઘાત બેકી સંખ્યામાં છે, માટે આ પ્લસ થઈ જશે. અહીંયા એકી સંખ્યામાં હતો તો જવાબ શું આવતો આપણો? માઇનસમાં જ આવતો. અને ગુણ્યા શું કરવાનું છે આપણે? 5ની 4 ઘાત, બરાબર? તો 5 એકા 5 આપણો જવાબ શું આવે ભાઈ? 5ની 4 ઘાત આપણો જવાબ થશે, 5ની 4 ઘાત. અને ધન ઘાતાંક સ્વરૂપે લખવા કીધું હતું જે આપણે આ બરોબર છે 5ની 4 ઘાત. ત્યારબાદ ચોથો દાખલો આપણને આપ્યો છે, 3ની -7 છે, 3ની -10 છે, 3ની -5 છે. સૌપ્રથમ આપણે આની વાત કરીએ. ચાલો, આધાર કેવો છે? સરખો છે. આધાર સરખો તો ઘાતનો શું કરવાનો? સરવાળો. તો 3ની -7 વત્તા આ -10 છે તો -10 કૌંસ પૂરો ગુણ્યા શું છે? 3ની -5. પહેલાં આપણે કૌંસનો હિસાબ કરીએ. ચાલો, તો અહીં શું થઈ જશે? 3 અને ચાલો આ -7 એમના એમ, પ્લસ માઇનસ શું થશે? માઇનસ થશે. પ્લસ છે ને આ માઇનસ છે, પ્લસ માઇનસ શું થાય? માઇનસ થાય. ઓકે, એક મિનિટ, અહીંયા બાદ બાકી છે, સોરી. અહીંયા જુઓ, 3ની માઇનસ 7, અહીંયા ભાગાકાર કરવાનો છે એટલે શું થશે ભાઈ? બાદ બાકી થશે. ગુણાકાર હોય તો સરવાળો થાય, આધાર સરખો હોય, બરોબર? આધાર સરખો હોય ને ગુણાકાર અહીંયા આપ્યો હોય, ગુણાકારની નિશાની, તો આપણે સરવાળો કરવાનો, એ બાદ બાકી થશે, કારણ કે શું? ભાગાકાર આપ્યો છે. તો માઇનસ શું થશે? માઇનસ 10 થશે, કૌંસ પૂરો, ગુણ્યા 3ની માઇનસ 5. ચાલો હવે શું થશે? તો આ કૌંસમાં 3ની આ માઇનસ 7 એમના એમ, માઇનસ માઇનસ શું થઈ જાય? પ્લસ, તો પ્લસ 10 ગુણ્યા 3ની માઇનસ 5 ઘાત. ચાલો તો 3, આ પ્લસ માઇનસ શું થાય? માઇનસ થાય, તો 3ની શું આવશે અહીંયા? 3 ગુણ્યા 3ની માઇનસ 5. ચાલો આધાર સરખો તો ઘાતનો ગુણાકારની અંદર શું થાય? સરવાળો. તો 3 વત્તા માઇનસ 5, તો પ્લસ માઇનસ શું થાય? માઇનસ થાય, બરોબર? તો 5માંથી 3 જાય તો કેટલા રે? 2 રે, મોટી સંખ્યાની નિશાની, એટલે 3ની માઇનસ 2. તો આપણને ધન ઘાતાંક જોઈએ છે તો આને છેદમાં લઈ જવાનું, તો 3ની પ્લસ 2 થઈ જશે, આપણો જવાબ થશે. વિડીયો પોસ્ટ કરી બંને દાખલા લખી લો. ચાલો ત્યારબાદ આજનો લાસ્ટ દાખલો છે. શું આપ્યું છે? તો 2ની માઇનસ 3 ગુણ્યા માઇનસ 7ની માઇનસ 3 આપણને ઘાત આપેલી છે. અહીંયા આધાર સરખો છે? ના. શું ઘાત સરખી છે? હા, અને ગુણાકાર છે. જો ઘાત સરખી હોય તો આધારનો ડાયરેક્ટ શું કરી નાખવાનો? ગુણાકાર. ટૂંકમાં 2 ગુણ્યા માઇનસ 7 અને ઘાત માઇનસ 3 આખાની કોમન કાઢી લેવાની. તો 7 દુ 14, તો કેટલા થશે? માઇનસ 14ની માઇનસ 3 ઘાત. ચાલો તો હવે શું કરીશું આપણે? એને છેદમાં લઈ જઈએ, તો 1ના છેદમાં માઇનસ 14ની 3 ઘાત આપણો જવાબ થશે, 1ના છેદમાં માઇનસ 14ની 3 ઘાત. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં. ધન્યવાદ, જય હિન્દ.